Savarkundla A P M C માં જાહેર હરાજી બંધ રહેતા ખેડૂતો મૂંઝવણમાં મુકાયા. ધર્મકુળ કોટનના પ્રોપરાઇટર દ્વારા અસભ્ય વર્તનનો મામલો, અચોક્કસ મુદત સુધી હરાજી બંધ રહેવાની શક્યતા, પોલીસ દ્વારા સમાધાનના પ્રયાસો થઈ રહ્યા છે. જગતના તાતની દશા કફોડી થઈ હોય તેવી સ્થિતિ અમરેલી જિલ્લાના સાવરકુંડલાના માર્કેટ યાર્ડમાં થઈ છે. અસભ્ય વર્તનના મામલે યાર્ડમાં એક વેપારીને નોટિસ પાઠવતા વેપારીઓ દ્વારા યાર્ડમાં હરાજી બંધ રાખવાની જાહેરાત કરતા મામલો ગરમાયો છે. પરિણામે ખેડૂતોની હાલત યાર્ડ અને વેપારીઓ વચ્ચે સેન્ડવિચ જેવી થઈ ગઈ છે.
ડુંગળી આ મળવા આવ્યા, મને વાત હતી કે તમારે કઈ, મેં કીધું અમારે કાંઈ નથી, કે આ ઓછી વાટી ક્યાં નહીં.
સામૂહિક પ્રશ્ન નથી. આજનો દિવસનો સમય આપો, એ એનું સોલ્યુશન લાવી દે. કાલથી આપણે બધાએ પોતપોતાના ધંધે વળી જઈએ. જો એકના કારણે બધાનું બંધ રહ્યું, મારી વાત સમજો, મારી વાત સાંભળો, મારી વાત મારી વાત સાંભળો દાદા. હું નોકરી કરું છું, મારાથી કોઈ ભૂલ જાણે અજાણે થઈ ગઈ તો મને બી ઉપરી અધિકારી નોટિસ આપતા હોય. પછી એવું નથી કે નોટિસ આપી એટલે સજાના પાત્ર થઈ જ ગયો કે ગુનેગાર થઈ ગયા.
મામલતદારમાં જાઓ એટલે થોડો નાગરી બધાય મામલતદાર પાસ થાય, ક્યાંય બીજે મામલતદાર પાસે આવો તો થાય. હાલો હાલો ના હાલો.
અને વેપારીને, બરાબર, સત્તાધીશોને અને વેપારીને, તો એમાં વસાલે ખેડૂતને શું કામ મારે? એમાં ખેડૂતનો કાંઈ ગુનો ખરો?
હરાજી ચાલુ કરી દે એટલે પછી
ઘણા ખેડૂતને માલ વાહન તો ઘરના ન હોય, ભાડે લાવ્યો.
ખેડૂતની જાણ વગર છે ને આ વસ્તુ ઉત્પન્ન ન થવી જોઈએ. જાહેર કરવું જોઈએ. પેલા જાહેર કરવાનું કે ભાઈ આ રીતનું થવાનું છે તો ખેડૂત નો આવે ને એમ.
અને અત્યારે એમ નહીં, હવે આપણે અત્યારે અમરેલી જવાના મેળ નહીં નો રહ્યા. સવારમાં કીધું હોય ને તો તોય વાંધો નહીં, સવારમાં કે અડધો કલાકમાં થશે, અડધો કલાકમાં થાય તોય વાહન વયું જાય, ન થાય એમ.
તોય વાહન લઈને આવે. આજનો ઉકેલ કરી નાખો, પછી તમારી રીતે તમે તારે એક બોર્ડ મારી દો કે ભાઈ આ રીતનું અમારે કરવાનું છે, એટલે ખેડૂત કોઈ ન આવે.
હા, ખેડૂત કોઈ ન આવે.
જે દલાલ હોય એ બધા ગ્રુપમાં મોકલી દે કે ભાઈ ખેડૂત કોઈ માલ લાવવો નહીં.
મુકેશભાઈ, યાર્ડમાં અત્યારે ખેડૂતોની મોબાઈલ છે, જાહેર હરાજી બંધ રહી છે. ખરેખર આ નોટિસનો મામલો શું છે અને હવે શું થશે?
ગઈકાલે દોલતી તથા આંબડીના બે ખેડૂતો કપાસ લઈને આવેલા. તેના હરાજીમાં જે વેપારીના ખેડૂત કપાસ ગયેલો તેના કાંટે કંઈ પણ લેવા બાબતે, ગાંસડી લેવા બાબતે માથાકૂટ થઈ, જેના અનુસંધાને ખેડૂતે ફરિયાદ કરતા માર્કેટ યાર્ડ દ્વારા તેને નોટિસ આપવામાં આવેલી, જેના અનુસંધાને તમામ વેપારીઓ સંગઠિત થઈ અને હડતાલનું શસ્ત્ર ઉગામ્યું છે કે અચોક્કસ મુદત સુધીની હડતાલ રહેશે, જ્યાં સુધી તમે લાયસન્સ આ નોટિસ પાછી નહીં ખેંચો ત્યાં સુધી. એટલે અત્યારે જે ખેડૂતો માલ લઈને આવ્યા હતા એના માટે અમે એને મનાવ્યા કે ભાઈ આ જે આ માલ લઈને આવ્યા છે એને એનો નિકાલ કરી દો, બાકી તમે હડતાલ રાખો, તમને કંઈ વાંધો નથી. પરંતુ એ લોકો મક્કમ રહ્યા છે, જેથી અમારે અત્યારે જાહેરાત કરવી પડી કે જે કંઈ ખેડૂતો છે માલ લઈને આવ્યા છે પરત લઈને જઈ શકે છે અથવા તો સલામત રીતે ઢાંકીને મૂકીને જાય છે. યાર્ડમાં બીજી જાહેરાત ન થાય ત્યાં સુધી કોઈ પણ ખેડૂતોએ માલ લાવવો નહીં એવી જાહેરાત યાર્ડ દ્વારા કરવામાં આવી છે.
નામ શું? તમે ખેડૂત છો ને હાલમાં જે તમે યાર્ડમાં આવ્યા પણ હરાજી બંધ છે, શું કહેશો?
મારું નામ ચીમનભાઈ મધુભાઈ શેખડા, મારું ગામ જીરા છે. હું કપાસ લઈને આવ્યો છું રાતે અને અહીંયા સવારે ખબર પડી કે આવડા લોકોને, વેપારીને ને યાર્ડના સત્તાધીશોને કંઈક વિવાદ છે. તો જાણતા એવું મળ્યું છે કે નોટિસ કાઢી છે બોલાવ્યા વગર કે કીધા વગર. વેપારીને એ રોષ છે કે અમારી હારે કોઈ ચર્ચા કર્યા વગર આ સીધી જ નોટિસ કાઢીને એક દબાવવા જેવી વાત છે અને બંધ રાખે એટલે ખેડૂતો વેપારી માથે તરત ઓલું થાય, એટલે વેપારીને ને ખેડૂતોને અટકાયત થાય. કોઈ ભાવની કે કોઈ મુદ્દો છે નહીં આમાં. મુદ્દો એટલો જ છે ગાહડીને ટેકો કરવાનો.
પણ અત્યારે તમે ખેડૂતો જે આવ્યા છો એને પારાવાર પરેશાની કેટલી?
હા, પરેશાની જ હોય ને. ભાડું દીધું હોય, કોઈ બે ગાહડી કે પાંચ ગાહડીના ભાડા લઈને આવ્યા હોય, સવારે જમ્યા હોય, બપોરે જમવાનું, આ પાછું લઈ જવાનું, એ ભાડું કોણ ચૂકવે? પરેશાની પારાવાર થાય. આવી ટાઈટમાં અટાણા દેવાવું એ લોકોને કેટલી મુશ્કેલી થાય.
હવે શું થશે?
હવે તો એના મુદ્દા પતે તો કરે. હજી તો એ વેપારી બધા ભેગા થઈને બેઠા છે, યાર્ડવાળા બેઠા છે ને યાર્ડવાળા તો એવું પણ કહે છે કે દોઢ મહિનો ભલે ને બંધ રહે, અમારે શું વાંધો છે.
તમારું નામ શું અને તમે જે માલ લઈને આવ્યા, શું માલ લઈને આવ્યા અને અત્યારે કેવી પરેશાની?
મારું નામ ભરતભાઈ કાળુભાઈ સાવલિયા છે. મારું ગામ સિમરણ છે. હું અહીંયા રાતનો કપા લઈને આવેલો છું, પણ સવારે આવ્યો તો મને ખબર પડી કે હરાજી બંધ છે. હરાજી બંધ હતી તો હું ઓફિસે ગયો. ઓફિસે પણ કોઈ સત્તાધીશો છે નહીં અને પાછો અહીંયા આવ્યો એટલે ખબર પડી કે હરાજીનું કામકાજ તો નથી થવાનું, બધા લગ્નમાં વયા ગયા છે સત્તાધીશો બધા.
તો તમારે કેવી પરેશાની છે?
અમારે પરેશાની એવી છે કે અમે બહુ હેરાન થાવી છે, કોઈ અહીંયા આવ્યું નથી અમને મળવા.